Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવવાની રેસીપી. તો અહીંયા દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવવા માટે મેં અડધી વાટકી જેટલી પંચરત્ન દાળ લીધી છે અને અડધી વાટકી જેટલા બાસમતી ચોખા લીધા છે. અહીંયા તમારે પંચરત્ન દાળની બદલે કોઈ પણ એક દાળનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો, જેમ કે તુવેરની દાળ છે કે લીલી ફોતરાવાળી દાળ છે. અહીંયા દાળ અને ચોખા બંનેને પાણીથી ધોઈ લેવાના છે અને પછી અડધી કલાક સુધી પલાળીને રાખી દેવાના છે, જેથી કરીને સરસ રીતે કૂક થઈ જાય. તો અહીંયા એક તપેલીની અંદર મેં ચોખાને બાફવા માટે રાખી દીધા છે અને દાળને પણ કુકરમાં બાફવા માટે રાખી દીધી છે. હવે જરૂર મુજબ નમક એડ કરી અને કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. ત્યાર પછી ભાતમાં પણ નમક એડ કરી દેવાનું છે અત્યારે જ. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાળ છે સરસ રીતે બફાઈ ગઈ છે. હવે અહીંયા ઝેરણીની મદદથી થોડી અમથી દાળને ક્રશ કરવાની છે, બહુ ઝાઝી નથી કરવાની, અધકચરી ક્રશ કરી અને રાખી દેવાની છે. ત્યાર પછી ભાત પણ બનીને તૈયાર થઈ ગયા છે, તો હવે તેને પણ ઓસાવવા માટે રાખી દેશું, જેથી કરીને જે આપણા રાઈસ છે એકદમ છૂટા અને સરસ બને. તો અહીં એક ફ્રાય પેનની અંદર તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે દાળનો વઘાર કરવા માટેના મસાલા જોઈ લઈએ. ટમેટું, ડુંગળી, કોથમીર અને ચારથી પાંચ નંગ લસણ લીધું છે, ઝીણું સમારેલું, મીઠો લીમડો અને લીલું મરચું.
તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર રાઈ અને જીરું એડ કરીશું. ત્યાર પછી હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી લસણની કળી ઝીણી સમારેલી, ડુંગળી, ઝીણું સમારેલું મરચું, ટમેટું, બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો અહીંયા આપણે ટમેટું અને મરચું છે તેના જ ભાગનું નમક એડ કરવાનું છે, કારણ કે ઓલરેડી દાળની અંદર બાફવામાં નમક આપણે એડ કરી દીધેલું છે, એટલે અહીંયા મસાલા પૂરતું જ નમક એડ કરવાનું રહેશે. ત્યાર પછી થોડી હળદર એડ કરીશું અને લાલ મરચું છે તે તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. જો વધુ તીખી ભાવતી હોય તો થોડું વધારે લાલ મરચું એડ કરવાનું. ત્યાર પછી ધાણા જીરું. તો હવે તમે જોઈ શકો છો સરસ રીતે છે બધું કૂક થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર જે બાફેલી દાળ છે તેને એડ કરી અને ઉકળવા માટે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો દાળ સરસ રીતે ઉકળી ગઈ છે અને થોડી ઘટ પણ થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને કોથમીરથી આપણે ગાર્નિશિંગ કરીશું. તો દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે અહીંયા એક ફ્રાય પેનની અંદર તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. અહીંયા આપણે જીરા રાઈસ બનાવવા માટે તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર આપણે જીરું એડ કરવાનું છે.
ત્યાર પછી હિંગ અને મીઠા લીમડાના થોડા પાન એડ કરવાના છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અને અહીંયા હવે જે ઓસાવેલા ભાત છે તે એડ કરી અને હળવા હાથેથી ચમચાની મદદથી આપણે આ રીતે ચલાવતું જવાનું છે. નમક એડ નથી કરવાનું, કારણ કે ઓલરેડી આપણે ભાતને બાફવામાં છે નમક એડ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે છે આપણા રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. તમારે તેલની બદલે ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો અને આની અંદર તમારે ડ્રાયફ્રૂટ્સ નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. અહીંયા મેં ઘરમાં જ ખાવા માટે બનાવેલા છે તો ડ્રાયફ્રૂટને સ્કીપ કરેલા છે. તો હવે આપણા દાલ ફ્રાય બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને સર્વ કરીશું. વાવ, સુપર છે ને? જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા દાલ ફ્રાય અને જીરા રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. એકદમ બહાર જેવો જ ટેસ્ટ લાગે છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.